કચ્છના વિકાસની નવી ઓળખ આપતું ભુજ રેલવે સ્ટેશન, પ્રવાસીઓ માટે આધુનિક સુવિધાઓથી યુક્ત ભવિષ્યનું સ્ટેશન ઓગસ્ટ બે હજાર પચીસ સુધી થઈ જશે તૈયાર. સરહદી કચ્છ જિલ્લાનું ભુજ રેલવે સ્ટેશન હવે નવા રૂપરંગમાં જોવા મળશે. પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનમાં બીજું સૌથી મોટું અને આધુનિક સુવિધાવાળું રેલવે સ્ટેશન હવે કચ્છ ભુજમાં તૈયાર થઈ રહ્યું છે. જૂન બે હજાર ત્રેવીસથી શરૂ થયેલું આ પ્રોજેક્ટ હવે ઓગસ્ટ બે હજાર પચીસમાં પૂર્ણ થવાનો અનુમાન છે. બસો કરોડના ખર્ચે બની રહેલું ભુજ રેલવે સ્ટેશન હવે બાર હજાર સાતસો એંસી સ્ક્વેર મીટરના વિસ્તાર સાથે નવી રૂપરેખામાં જોવા મળશે. અગાઉ જ્યાં દૈનિક બે હજાર સાતસો અઠ્યાસી મુસાફરોની અવરજવર હતી, ત્યાં હવે ભવિષ્યના દૃષ્ટિકોણથી દૈનિક અગિયાર હજાર મુસાફરોની વ્યવસ્થા ઊભી કરાઈ રહી છે. નવી ડિઝાઇનમાં કચ્છીય સંસ્કૃતિની છાપ સ્પષ્ટ જોવા મળશે. બહાર કલાકૃતિઓ, અંદર પ્લેટફોર્મ પર કચ્છી કળાની ઝલક હશે. ટુરિસ્ટની અવરજવર વધતા નવી સુવિધાઓ પણ ઉમેરાઈ છે. આરપીએફ બેરેક, ટીટી રૂમ અને સૌપ્રથમ વખત ભુજ રેલવે સ્ટેશન પર ડોર્મિટરી તથા સ્ટાફ રૂમ જેવી રહેવાની સુવિધા પણ ઊભી થશે. આ સ્ટેશન માત્ર પ્રવાસી સુવિધાઓ સુધી સીમિત નથી, પણ તેનો વિકાસ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના અમૃત ભારત યોજના હેઠળ થઈ રહ્યો છે.
કચ્છના પાટનગર ભુજ મધ્યે એક ભવ્ય આધુનિક ટેકનોલોજી સાથે અને પ્રવાસીઓના અનેક સેવાઓ સજ્જ રેલવે સ્ટેશનનું નિર્માણ થઈ રહ્યું છે. બે હજાર ત્રેવીસની અંદર આનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને બે હજાર પચીસ સુધી આ રેલવે સ્ટેશનનું કાર્ય પૂર્ણ થાય, જેના માટે અત્યારે પૂરજોશમાં કામ કાર્યરત છે. બસો કરોડ રૂપિયાના ખર્ચે આ રેલવે સ્ટેશનનું નિર્માણ થશે, જેની થીમ કચ્છની કલા અને સંસ્કૃતિ ઉપર છે. એક ભવ્ય તમને કચ્છની સંસ્કૃતિ અને કલાને ઉજાગર કરતું આ રેલવે સ્ટેશન છે. બે હજારથી વધારે, ત્રણ હજારથી વધારે દૈનિક પ્રવાસીઓ અવર જવર કરતા હોય છે. એની સાથે સાથે સ્ટાફ માટેની, રેલવેના અધિકારીઓ માટેની, એમના રહેવા માટેની સુવિધાઓ છે. પ્રવાસીઓ માટે અદ્યતન ટેકનોલોજી સાથેની પણ સુવિધાઓ છે. એમ કહેવાય કે દરેક ક્ષેત્રમાં એક અવ્વલ પ્રકારનું રેલવે સ્ટેશનનું નિર્માણ ભુજની અંદર આવનાર સમયમાં થશે અને કચ્છના અને બહારના પ્રવાસીઓને જેનો લાભ મળશે.
અગાઉના ત્રણ પ્લેટફોર્મમાં હવે ચોથું પ્લેટફોર્મ ઉમેરાશે. સાથે પીટ લાઇન પણ ઊભી થશે, જેથી ભવિષ્યમાં હાઈસ્પીડ ટ્રેન જેમ કે વંદે ભારત માટે પણ વ્યવસ્થા ઊભી થાય.
પહેલીવાર ઇલેક્ટ્રિક વાહનો માટે ચાર્જિંગ સ્ટેશન પણ બનાવાઈ રહ્યું છે, જેમાં કુલ ચાર પોઈન્ટ હશે. દક્ષિણ અને ઉત્તર તરફ બે પ્રવેશદ્વાર હોવા સાથે મુખ્ય પ્રવેશદ્વાર પર કાર, બાઇક અને રિક્ષા માટે વિશાળ પાર્કિંગ ઉપલબ્ધ રહેશે. સુરક્ષા માટે ઓટોમેટિક ફાયર સિસ્ટમ લગાવવામાં આવશે, જેમાં ધુમાડો થાય તેટલામાં પાણી આપમેળે શરૂ થઈ જશે. દિવ્યાંગો માટે ખાસ પ્લેટફોર્મ ડિઝાઇન, વોટર હાર્વેસ્ટિંગ, પાંચસો કિલો વોટર વોટની સોલાર સુવિધા અને એસટીપી પ્લાન્ટ જેવી ગ્રીન ટેકનોલોજી પણ વિકાસનો હિસ્સો બનશે.
આ રેલવે સ્ટેશનના નિર્માણ પછી નિર્માણ પછી જે અન્ય રાજ્યોને જોડતી આપણી બધી જ પ્રવાસી ટ્રેનો છે, જે ગાંધીધામ સ્ટોપ રહે છે, એ બધી જ ટ્રેનો કચ્છ એટલે કે ભુજ સુધી લંબાવવામાં આવશે, કારણ કે રેલવે સ્ટેશન બન્યા પછી એમની સુવિધાઓની અંદર પણ વધારો થશે, ટેકનિકલી રીતે પણ ખૂબ જ મોટો લાભ થશે, નવા નવા ટ્રેકોનું, પ્લેટફોર્મોનું પણ નિર્માણ થશે અને જેના કારણે આવનાર સમયમાં જે ભુજથી નલિયા બ્રોડગેજ લાઇનનું નિર્માણ થયું છે, અત્યારે ક્યારેક ક્યારેક આપણે જોઈ રહ્યા છીએ કે જે માલગાડી પણ શરૂ કરવામાં આવી છે અને એની સાથે પ્રવાસી ટ્રેન પણ જે આપણી ખૂબ જરૂરિયાત મુંબઈ સાથેની સયાજી હોય, કચ્છ એક્સપ્રેસ હોય અને પશ્ચિમ કચ્છના લોકો જે પ્રવાસીઓ જેનો લાભ ઉઠાવી રહ્યા છે અને એ ટ્રેન જે છે અહીંથી લંબાવવામાં આવશે તો પશ્ચિમ કચ્છના પ્રવાસીઓને પણ ચોક્કસ એ તાલુકાના, એ વિસ્તારના લોકોને લાભ મળશે.
વિનોદ ચાવડા, સાંસદ કચ્છ મોરબીથી વાત કરતા કહ્યું કે કચ્છ ભુજનું રેલવે સ્ટેશન ગુજરાતના રેલવે સ્ટેશનોમાં આધુનિક હશે. અહીં shopping plaza, A T M, tourism kiosk, ત્રણ ફૂટ ઓવરબ્રિજ, દસ escalator, તેર lift, baby care room, twenty four seven free WiFi, C C T V camera, digital ઘડિયાળ અને એનાઉન્સમેન્ટ સિસ્ટમ, વિસ્તૃત વેઇટિંગ એરિયા તેમજ ભવિષ્યને ધ્યાનમાં રાખી અનેક એવી ડિજિટલ સુવિધાઓ તૈયાર કરવામાં આવી છે. વધુમાં તેઓએ કહ્યું કે ભવિષ્યનું ભુજનું રેલવે સ્ટેશન માત્ર મુસાફર નહીં, પરંતુ કચ્છની સાંસ્કૃતિક અને આર્થિક ઉજાસનું પ્રતીક બનશે. હવે રાહ છે તો ઓગસ્ટ બે હજાર પચીસની, જ્યારે આ દ્રષ્ટિ અને દિશા ધરાવતું રેલવે સ્ટેશન દેશ અને ખાસ કરી કચ્છીને સમર્પિત કરવામાં આવશે. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શક્તિસિંહ મેઘુભા જાડેજા, ગામ બોરારા, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી રાયશી લાલજી પારિયા, ભવ્ય કન્સ્ટ્રક્શન, ગામ સમાઘોઘા, જમાદારવાડી, મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. વનરાજસિંહ જાડેજા, રવરાય કન્સ્ટ્રક્શન, ગામ પત્રી, તાલુકો મુન્દ્રા, કચ્છ. અભિનંદન શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, નવનિયુક્ત પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા ભાજપ. મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબ્બતસિંહ જાડેજા, ગામ વિરાણિયાને મળવા બદલ હાર્દિક શુભકામના. શુભેચ્છક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન, તુર્ક અક્રમભાઈ અનીશભાઈ, મુન્દ્રા, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.